નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચના દાખલા નંબર ચાર જોઈશું કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરો. X plus two y plus four z આખા કૌંસનો વર્ગ છે, તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા નિત્યસમનો ઉપયોગ કરી આ દાખલાનું વિસ્તરણ કરવાનું છે, એટલે સાદુરૂપ આપવાનું છે. તો સૌપ્રથમ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આમાં કયું નિત્યસમ આવશે. ચાલો, મેં એક વર્ગવાળું એક નિત્યસમ લખાયું હતું. ચાલો અહીંયા ધ્યાનથી જુઓ કે x plus y plus z આખા કૌંસનો વર્ગ વર્ગ હોય ત્યારે શું થાય? અહીંયા લખું છું નિત્યસમ કે x નો વર્ગ પ્લસ y નો વર્ગ પ્લસ z નો વર્ગ plus two x y plus two y z plus two z x, આ રીતનું હતું નિત્યસમ. તો અહીંયા પણ એ જ રીતનું છે. અહીંયા જો x ની જગ્યાએ કેટલા છે? x, y ની જગ્યાએ ટુ વાય અને z ની જગ્યાએ ફોર ઝેડ. તો જ્યાં જ્યાં તમને x દેખાય છે ત્યાં તમારે આ કિંમતો મૂકી દેવાની છે. ચાલો અહીંયાથી દાખલાની શરૂઆત કરીએ. જો હવે x ની જગ્યાએ શું મૂકવાનું છે? x મૂકવાનો છે. x ની જગ્યાએ x, x એનો વર્ગ છે તો વર્ગ, પ્લસ y ની જગ્યાએ કેટલા મૂકવાના છે? બે વાય, તો બે વાય મૂકશું અહીંયા y ની જગ્યાએ, એનો પણ વર્ગ. હવે z ની જગ્યાએ, હવે z ની જગ્યાએ શું કરશું? z ની જગ્યાએ ચાર ઝેડ મૂકશું, ચાર ઝેડ આખા કૌંસનો વર્ગ પ્લસ, જો અહીંયા સુધી આપણું કામ પૂરું થઈ ગયું, હવે બાકી અહીંયાથી છે. તો અહીંયા શું કરવાનું? બે એમ ના એમ, આ બે એમ ના. હવે x ની જગ્યાએ શું છે? x. હવે y ની જગ્યાએ બે વાય પ્લસ, હવે આનો વારો, હવે એની જગ્યાએ ના શું છે? બે એમ ના એમ, y ની જગ્યાએ બે વાય અને z ની જગ્યાએ ચાર ઝેડ પ્લસ આ બે એમ ના એમ, બે એમ ના એમ. હવે z ની જગ્યાએ કેટલા છે? ચાર ઝેડ, ચાર ઝેડ અને x ની જગ્યાએ x. ચાલો હવે આનું શું કરી દેવાનું છે? સાદુરૂપ આપી દેવાનું છે. x નો બે ઘાત તો થઈ જશે, અહીંયા કૌંસમાં છે તો કૌંસ દૂર થશે, તો x નો વર્ગ શું થશે? x ની બે ઘાત પ્લસ, હવે જો આ કૌંસમાં બે વાય છે પણ અહીંયા ઘાત બે છે, તો આ બે ઘાત છે એ બંનેને લાગશે, એટલે અહીંયા લખું છું બે નો વર્ગ કેટલો થશે? ચાર, અને y ની બે ઘાત, y ની બે ઘાત. હવે એ જ રીતના અહીંયા પણ ચાર ઝેડ છે એની બે ઘાત છે, બે ઘાત હોય તો શું કરશે? અહીંયા બંનેને લાગશે, બંનેને લાગશે તો કેટલા થશે? ચાર નો વર્ગ કેટલો થશે? સોળ, અને z ની બે ઘાત પ્લસ, હવે જો અહીંયા શું કરવાનું છે? આખા પદનું સાદુરૂપ આપવાનું છે. આખા પદનું સાદુરૂપ આપશું તો આ બે આની સાથે ગુણાશે અને આની સાથે પણ ગુણાશે. તો જો બે એક્સ વાય, બે એક્સ ગુણ્યા, હવે શું થશે? બે વાય છે, તો બે બે કેટલા થઈ જશે? ચાર, એટલે ચાર હું અહીંયા લખી નાખું છું, અને આ એક્સ ઇન્ટુ વાય એટલે એક્સ વાય પ્લસ હવે એ જ રીતના અહીંયા અહીંયા જો આ બે છે એ આ બધા સાથે ગુણાશે, એટલે બે દુ કેટલા થશે? ચાર, અને ચાર દુ ચોકે ચોકે કેટલા થશે? સોળ, સોળ. અને હવે આ વાય અને ઝેડ એમ ના એમ રહેશે, વાય ઝેડ ગુણ્યા પ્લસ અહીંયા જો બે, બે નો આની સાથે ગુણાકાર થશે અને આની સાથે ગુણાકાર થશે, એટલે બે ચોક આઠ, આઠ ગુણ્યા ઝેડ ઇન્ટુ એક્સ, એટલે આઠ ઝેડ એક્સ. આ આપણા દાખલાનું વિસ્તરણ થઈ ગયું. ચાલો હવે દાખલા નંબર બે જોઈએ. જો બે x y minus y plus z આખા કૌંસનો વર્ગ છે, તો અહીંયા પણ બે ઘાતવાળું નિત્યસમ એનું એ જ રહેશે, પણ અહીંયા ખાસ તમારે શું ધ્યાન રાખવાની છે, અહીંયા જો વચ્ચેનું પદ માઇનસ છે, તો ખાસ કરીને તમારે અહીંયા લખી નાખવાનું પહેલા નિત્યસમ કે x plus y plus z આખા કૌંસનો વર્ગ, એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ પ્લસ બે એક્સ વાય પ્લસ બે વાય ઝેડ પ્લસ બે ઝેડ એક્સ. અહીંયા જો ખાસ યાદ રાખવાનું છે, જો અહીંયા માઇનસ નિશાની હોય તો કૌંસમાં તમારે સૌપ્રથમ એને લખી નાખવાની છે. ચાલો હવે શરૂઆત આપણે કરીએ આ રીતના. તો એક્સ ની જગ્યાએ કેટલા છે? બે એક્સ, આ બે એક્સ નો વર્ગ પ્લસ હવે જો અહીંયા નિત્યસમમાં ક્યાંય માઇનસ નિશાની છે નહીં, તો સૌપ્રથમ શું કરવાનું છે, જે પદની નિશાની હોય એની સાથે કૌંસમાં લઈ લેવાની છે. એટલે અહીંયા વાય છે તો વાયની નિશાની માઇનસ કૌંસમાં લઈ લઈશું આપણે, માઇનસ વાય આખા કૌંસનો વર્ગ પ્લસ અહીંયા ઝેડની જગ્યાએ ઝેડ પોતે એમના, એટલે ઝેડનો વર્ગ પ્લસ બે એમના. હવે જો એક્સની જગ્યાએ કેટલા છે? બે એક્સ, તો અહીંયા એક્સની જગ્યાએ બે એક્સ મૂકી દઈશું. વાયની જગ્યાએ કેટલા છે? માઇનસ વાય, તો માઇનસ વાય અહીંયા લખી નાખશું પ્લસ હવે આનો વર્ગ, આ બે એમના, વાયની જગ્યાએ કેટલા છે? માઇનસ વાય, માઇનસ વાય, હવે ઝેડની જગ્યાએ ઝેડ પોતે પ્લસ હવે આ બે એમના, હવે ઝેડની જગ્યાએ ઝેડ અને એક્સની જગ્યાએ બે એક્સ. ચાલો હવે આનું સાદુરૂપ આપી દઈએ. ચાલો સાદુરૂપ આપશું તો શું થશે? બે નો વર્ગ થશે અને એક્સ નો વર્ગ થશે. બે નો વર્ગ કેટલો થશે? ચાર, અને એક્સ નો વર્ગ એમ ના એમ. હવે જો આ પ્લસ એમ ના, હવે મેં તમને આગલા દાખલામાં કીધું હતું કે માઇનસ કોઈ સંખ્યા હોય એની બેકી ઘાત હોય તો એ પદ કેવું થઈ જાય? પ્લસ. તો અહીંયા શું છે? વાય નો વર્ગ કેવો થાય? વાયની બે ઘાત, પણ કેવી થશે? પ્લસ. એ જ રીતના ઝેડ નો વર્ગ પ્લસ હવે જો બે નો ગુણાકાર આની સાથે એટલે બે બે ચાર, અહીંયા એક્સ બે ચાર એક્સ થઈ ગયા. હવે એનો ગુણાકાર માઇનસ વાય સાથે એટલે આ પદ કેવું થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીંયા આ પદ કેવું થઈ જશે? માઇનસ માઇનસ ચાર દુ બે બે ચાર, ચાર એક્સ ઇન્ટુ વાય એમ ના એમ. એ જ રીતના હવે અહીંયા જો બેનો અને વાય ઝેડ, વાય ઝેડ વાય કેવા છે? માઇનસ, એટલે પદ કેવું થઈ જશે? માઇનસ બે વાય ઝેડ. એ જ રીતના બે ગુણ્યા z x into two x એટલે કેટલા થશે? બે બે ચાર પ્લસ ચાર ઝેડ એક્સ. એ જ રીતના હવે દાખલા નંબર ત્રણ.
જો અહીંયા એ જ રીતના કરવાનું છે. સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા આ કૌંસમાં એને પ્લસ લઈ લેવાના છે, એટલે અહીંયા લખું છું x plus y plus z આખા કૌંસનો વર્ગ બરાબર એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ પ્લસ ઝેડનો વર્ગ plus two x y plus two y z plus two z x. ચાલો, સૌપ્રથમ શું કરશું? આપણે આપેલ પદ છે એને કૌંસમાં લખી નાખશું. કૌંસમાં લખશું એટલે અહીંયા માઇનસ બે એક્સનો વર્ગ થઈ જશે, એ જ રીતના પ્લસ અહીંયા ત્રણ વાયનો વર્ગ થઈ જશે, એ જ રીતના અહીંયા બે ઝેડનો વર્ગ થઈ જશે. ચાલો, હવે અહીંયા બે એમના. હવે એક્સની જગ્યાએ કેટલા આપણે લીધા છે? માઇનસ બે એક્સ, તો અહીંયા લખી નાખવાના માઇનસ બે એક્સ. એ જ રીતના વાયની જગ્યાએ ત્રણ વાય, એ ત્રણ વાય લખી નાખવાના છે, પ્લસ હવે આ એમના એમ બે એમના એમ. હવે વાયની જગ્યાએ પાછા કેટલા લખવાના છે? ત્રણ વાય. એ જ રીતના ઝેડની જગ્યાએ બે ઝેડ પ્લસ હવે આ એક પદ બાકી રહ્યું અહીંયા લખી નાખશે બે એમના એમ, ઝેડની જગ્યાએ બે ઝેડ, બે ઝેડ અને એક્સની જગ્યાએ કેટલા છે? માઇનસ બે એક્સ, માઇનસ બે એક્સ. ચાલો, હવે આનું સાદુરૂપ આપી દઈએ. ચાલો, સાદુરૂપ આપશું તો અહીંયા ઘાત કેટલી છે? બે, એટલે આ કેવું પદ થઈ જશે? પ્લસ, એટલે બેનો વર્ગ કેટલો થઈ જશે? ચાર અને એક્સની બે ઘાત. એ જ રીતના ત્રણનો વર્ગ કેટલો થઈ જશે? નવ અને વાયની બે ઘાત. એ જ રીતના બેનો વર્ગ કેટલો થઈ જશે? ચાર, ચાર ઝેડનો વર્ગ. હવે જો અહીંયા જો સાદુરૂપ આપશો એટલે સૌપ્રથમ શું કરવું પડશે? આ સાદુરૂપ આપવું હોય તો આનો આની સાથે ગુણાકાર, પછી આની સાથે, એટલે બે દુ ચાર, પણ કેવા થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ ચાર, ચાર તેરી બાર, એટલે કેટલા થઈ જશે? બે બે ચાર, ચાર તેરી બાર, એટલે બાર એક્સ ઇન્ટુ વાય એમ નામ લખી નાખવાના પાછળ. એ જ રીતના અહીંયા બે તેરી છ, છ દુ બાર, બાર વાય ઝેડ, બાર વાય ઝેડ. એ જ રીતના અહીંયા સાદુરૂપ આપી દેવાનું, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ પણ કેવા થશે? માઇનસ, કારણ કે અહીંયા કેવી છે નિશાની? માઇનસ, એટલે માઇનસ આઠ એ કેટલા છે? એક્સ અને ઝેડ, એટલે અહીંયા લખી નાખવાનું ઝેડ એક્સ.